બે હીરાનું કરતા અને દિવાળી પછી આ થોડુંક મતલબમાં હીરામાં મંદી એક તો હતી જ, એટલે કામ ધંધો એ કાંઈ મળતો જ નહોતો બેયને. અને દિવાળી પહેલાં એને ફ્લેટ રાખેલો હતો અને ફ્લેટના હપ્તા 4-5 હપ્તા ચડી ગયા હતા. અને પછી મારા બંનેવીની તબિયત ખરાબ થઈ ગઈ, એટલે મહિનો દોઢ, છેલ્લા મહિનો દોઢ મહિનો થઈ દવાખાનામાં જ હતા. અને આવી રીતે મતલબમાં પૈસાની સંકળામણ વધારે હતી. અમને ખાલી કહેતા ખાલી પૈસાનું, પણ હવે અમે નાના માણસો, અમે કેટલું એને મદદ કરી શકી? છતાં અમે અમારી રીતે મદદ એને કરતા કે આવું તો કોઈ દિવસ વિચાર્યું ન હોય કે આ પગલું ભરી શકે એમ કે મારા બનેવી કે બેન. મૂળ તો એ મતલબ આ ખારા વેટાનો છે, જામનગર જિલ્લાનું ગામ આવે. સુરતમાં લગભગ છે મારા ખ્યાલ મુજબ 25થી 30 વર્ષ થયા છે અહીંયા. ટેન્શનમાં તો મતલબ હમણાં છેલ્લા દવાખાનામાં હતા ને ત્યારે હું એને ખબર પૂછવા ગયો હતો ને ત્યારે એ મતલબમાં પૈસાનું ટેન્શનમાં હતું, કેમ કે લોનના હપ્તા ચડી ગયા હતા, ધંધો પણ બંધ થઈ ગયો, દવાખાનું હતું, છોકરો દવાખાનામાં રહ્યો રહેતો. દવાખાનાની મતલબમાં એને કાંઈક પિત્તાશયનું કાંઈક તકલીફ હતી મારે બનાવીને, એટલે ખાઈને એ ટકે નહીં એમ, મતલબમાં ઉલટી થઈ જતી.
હવે ઘટનાની તો અમને રાત્રે જાણ થઈ 2 વાગે કે એણે દવા પી લીધી છે અને પછી અમે સિવિલ હોસ્પિટલ આવ્યા, ત્રણેય ખાટલામાં હતા અને પછી એના ખિસ્સામાંથી સુસાઇડ not મળેલી, ત્યારે અમને ખબર પડી કે આ વ્યાજખોરો એને દબાવતા હતા અને એટલા માટે એણે સુસાઇડ કરેલું છે. પરિવાર એક ચોકીદારીની નોકરી પર હતા ભરતભાઈ, એનો છોકરો વિમાન કરતો હતો અને બેન ઘરનું કામ કરતા હતા. હવે માંગણી એ જ છે, આ તન તન જીવે એનો જીવ કાઢીને આપ્યો છે તો એને ન્યાય તો મળવો જ જોઈએ. અને આવી રીતે વ્યાજખોરો જો દબાવી દબાવીને આવા જીવ લેતા હોય તો વ્યાજખોરોને પણ બતાવો,
બતાવો અહીંયા હાજર કરો કે કેવી રીતે માણસ જિંદગી કેટલા મહેનત,
એને પણ બતાવો કે આવી રીતે કોઈને દબાવીને જીવ લેવાથી તમને શું કાયદા કાનૂન પ્રમાણે તમને શું તમને મળે છે સજા, એને સજા આપો ત્યારે એને પણ ખબર પડે કે આવી રીતે કોઈને દબાવે ના.
કેટલા મહેનત, કેટલી મહેનત. એને પ્રેશર કર્યું છે, જેને એને દબાવ્યા છે એની ઉપર જે આગળ એને હાજર કરો અને એની પર પગલાં લ્યો અત્યારે ને અત્યારે જ બસ.
પરિવાર તમને શું થાય છે આ પરિવાર?
અમારે હું સગી મોટી બેન છું, મારી નાની બેન ભાઈઓ મોટી બેન છે, ચાર બહેનો છે.
નાની એ બેન ગુજરી ગયા સગા મોટા બેન છે.
હવે એ મને નથી ખબર, એને એમ કહેતા હતા કે અમને બહુ જ પ્રેશર આવે છે, પૈસા માગે છે, પૈસા માગે છે, એટલું પ્રેશર. અમે એક જ જે માણસ એમને જે વ્યાજખોરો છે એને તમે કંઈક કરો અને આગળ પગલાં લો કે ભાઈ આવી રીતે સુસાઇડ કેમ આ જુવાન માણસો કરી શકે છે?
બસ આવી રીતે.
બનાવની વિગતમાં એવું છે કે આ પરિવારે પોતાનો ફ્લેટ બીજાને વેચાણ આપવાનું નક્કી કરીને પૈસા લીધેલા હતા. એ પૈસાની ઉઘરાણીના કારણે અને આ ફ્લેટ ઉપર લોન હતું, લોન ભરપાઈ નહીં થવાના કારણે બેંકનું પણ પ્રેશર હતું. જે વેચાણ લેનાર પાર્ટીને ખબર નહોતી અને એમને ખબર પડી એટલે આમના પાસે પૈસાની ઉઘરાણી કરતા હતા. બેંકનું પ્રેશર હતું, બેંકના કારણે એમનો ફ્લેટ જાય એમ હતો, એટલે સુસાઇડ not લખી અને પરિવારે સામૂહિક આત્મહત્યા કરી લીધેલી છે. આ બનાવની અમે જાહેરાત લઈ અમરોલી પોલીસ સ્ટેશન આમાં તપાસ ચાલુ છે અને આગળ એમના સંબંધીને આવે પછી આગળની કાર્યવાહી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.